સમાચારમાં આગળ વાત કરીશું. શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો. દાહોદના લીમખેડાની ખાનગી શાળાની ઉઘાડી લૂંટ સામે આવી. ખાનગી શાળામાં વિદ્યાર્થી પાસેથી એલસી કઢાવવા માટે રૂપિયા લીધા હોવાની ઘટના. વિદ્યાર્થી પાસેથી પાંચ હજાર રૂપિયા લીધા. કેજે ભાભોર સ્કૂલ ઓફ સાયન્સે વિદ્યાર્થી પાસેથી પૈસા લીધા હોવાનો હાલ વિદ્યાર્થીના વાલીએ ઘટનાનો વિડીયો વાયરલ કર્યો. ત્યારે શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. દાહોદના લીમખેડાની આ ઘટના સામે આવી. દાહોદના લીમખેડાની ખાનગી શાળાની ઘટના સામે આવી, જે કે ઉઘાડી લૂંટ સામે આવ્યો છે. ત્યારે એલસી કઢાવવા માટે વિદ્યાર્થી પાસેથી રૂપિયા લીધા હોવાની ઘટના. એલસી કઢાવવા માટે વિદ્યાર્થી પાસેથી પાંચ હજાર રૂપિયા લીધા હોવાની માહિતી સામે આવી. કેજે ભાભોર સ્કૂલ ઓફ સાયન્સે વિદ્યાર્થી પાસેથી પૈસા લીધા. વિદ્યાર્થીના વાલી દ્વારા આ સમગ્ર ઘટનાનો વિડીયો હવે વાયરલ કરવામાં આવતા સમગ્ર વાલીઓમાં પણ રોષ ફાટી નીકળ્યો છે. જોકે શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. દાહોદના લીમખેડાની ખાનગી શાળાની ઉઘાડી લૂંટ સામે આવ્યો છે. એલસી કઢાવવા માટે વિદ્યાર્થી પાસેથી પાંચ હજાર રૂપિયા લીધા હોવાની ઘટના સામે આવી છે. ત્યારે સમગ્ર ઘટનાનો વિદ્યાર્થીના વાલી દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો.
અ, જે વિડીયો વાયરલ થયો છે એમાં આચાર્ય વિદ્યાર્થી પાસેથી પાંચ હજાર રૂપિયાની માંગણી કરી છે. એ ખરેખર એલસી પ્રથમવાર કોઈ શાળા એલસી ઇસ્યુ કરતા હોય ત્યારે કોઈ ફી પ્રકારની ફી લેવાની થતી નથી, પરંતુ આમાં એલસી માટે જે પાંચ હજાર લેવા માટેની જે રજૂઆત છે અ, એ વિગતો અમે તપાસ્યા બાદ જ કહી શકીશું. ખરેખર વિદ્યાર્થી પ્રવેશ લે ત્યારે જ મતલબ એણે જે તે શાળા જે છે, આ શાળા જે છે ખાનગી શાળા છે, ખાનગી શાળાને નિયમ અનુસાર ફી લેવા માટેની પરમિશન એફઆરસી દ્વારા આપવામાં આવેલી હોય છે.
અ, સૌપ્રથમ તો એવું કહું છું કે લિવિંગ સર્ટિફિકેટ નથી લીધા છે. એમને અગિયાર સાયન્સમાં આ વર્ષે ચાલુ વર્ષે એડમિશન લીધેલું છે અગિયાર સાયન્સમાં અને જૂનમાં લીધેલું, અને પાછા કહે કે બે મહિના થઈ ગયા એના પછી કહે કે સાહેબ, અમારે એલસી જોઈએ છે. તો શાળાના વડાને અમે જાણ કરીને શાળાના વડાએ એમને વાત બી કરી કે તમે કેમ એડમિશન, જો તમારું એડમિશન થઈ ગયું છે, જેઆર પર પણ ચડી ગયું છે, ઓનલાઈન પણ થઈ ગયું છે, જો તમારે હવે નહીં ભણવું છે, જો એલસી કઢાવવી હોય તો ફી જે થતી હોય એડમિશન ફી એ તમારે જમા કરાવવી પડે. કેમ કે આ સેલ્ફ ફાઇનાન્સ સંસ્થા છે.